ગઢડા પોસ્ટ ઓફિસમાં છેલ્લા 10 દિવસથી ઇન્ટરનેટ કનેક્ટિવિટી બંધ થતા ગ્રાહકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગઢડા શહેર અને આસપાસના ગામોમાંથી મહિલાઓ, વૃદ્ધો પેન્શનની રકમ મેળવવા ગઢડા પોસ્ટ ઓફિસ ખાતે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે અને સરકાર દ્વારા ડિજિટલ ઇન્ડિયા પ્લેટફોર્મને પ્રાધાન્ય આપવામાં આવે છે અને તમામ નાણાકીય લેવડ દેવડ ઓનલાઈન કરી નાખવામાં આવી છે, પરંતુ ખાટલે મોટી ખોટ, ઇન્ટરનેટ કનેક્ટિવિટી જ બંધ હોવાને કારણે જરૂરિયાતમંદ વૃદ્ધ લોકો, વિધવા મહિલાઓને વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે. પોસ્ટ ઓફિસમાં બોર્ડ મૂકી દેવામાં આવ્યું છે કે કનેક્ટિવિટી બંધ છે, પરંતુ ગરીબ લોકો માસિક પેન્શનની આવકથી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે 5 દિવસ પણ વધારે કાઢવા ભારે મુશ્કેલ બનતા હોય છે. ત્યારે છેલ્લા 10 દિવસથી બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલા પોસ્ટ ઓફિસ ખાતે ઇન્ટરનેટ બંધ હાલતમાં હોવાની અધિકારીઓ અને વ્યવસ્થાપકો સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને ગ્રાહકોને આપવામાં આવતી સેવા પ્રત્યે કેટલા સજાગ છે તે અંગે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
અમે આ ગામનાથી બે વખત આવી ગયા તો કે મશીન કે બંધ છે.
ક્યાં તમે આવ્યા છો?
બે વખત પહેલા આવ્યા અને આ ત્રીજી વખત આવી.
પોસ્ટ ઓફિસે આવ્યા છો?
હા, પોસ્ટ ઓફિસે આવ્યા છે.
વિધવા પેન્શન લેવા આવ્યા છો?
હા, વિધવા પેન્શન.
કેટલા ટાઈમથી તમે ધક્કા ખાવ છો?
આ 3 દિવસ આ ધક્કા ખાઈ છે.
તો હું તમને કહે છે?
એમ કે મશીન બંધ છે.
પૈસા નથી ઉપાડી આપતા?
હા, પૈસા નથી ઉપાડે આપતા. કે મશીન બંધ છે, કેમ બેન અમે આપી?
અને આવ્યાથી પૈસા કે નથી આવવાના, કે મશીન બંધ છે, જવાબ કોઈ સાહેબ દેતું નથી અમને અહીંયા.
તમે કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
અને ત્રીજો ધક્કો છે સાહેબ.
ત્રીજો ધક્કો છે તો તમને કોઈ જવાબ જ નથી આપતું?
ના ના, વિધવા પેન્શન, હું એકલી છું, વિધવા છું, ગરીબ માણસ છું, ફકીર છું અમે.
વિધવા પેન્શન લેવા માટે આવ્યા છો? હા, તો તમને કોઈ જવાબ નથી આપતું જ્યારે આવો ત્યારે?
ના ના, એ કે જવાબ નથી કે પૈસા નથી, મશીન બંધ છે એમ કે. ત્રીજો ધક્કો છે અમારે.